આગળ વાત કરીએ તો Junagadhના ગિરનાર પર્વત પર ટ્રેકિંગ દરમિયાન મધમાખીઓના ઝુંડના હુમલાના કારણે 40 જેટલા બાળકો ઈજાગ્રસ્ત થયા. ટ્રેકિંગ કરી રહેલા બાળકો પર અચાનક મધમાખીઓએ હુમલો કર્યો, જેનાથી ભય અને દોડધામ મચી ગઈ. આ ઘટનામાં બાળકોને નાની મોટી ઈજાઓ થઈ, જેમાં મધમાખીના ડંખના કારણે દુખાવો અને સોજો જેવી સમસ્યાઓ સામેલ હતી. ઘટનાની જાણ થતાં જ ભવનાથ તળેટી ખાતે ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ અને પોલીસનો કાફલો તાત્કાલિક પહોંચી ગયો. ઈજાગ્રસ્ત તમામ બાળકોને તાત્કાલિક સારવાર અર્થે Junagadh સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં તેમની સ્થિતિ સ્થિર હોવાનું જણાવાયું છે.
કોલ આવ્યો હતો કે ભાઈ, Junagadh ભવનાથ રોડ ઉપર પાંચનાકા પુલ પાસે જોગણિયા ડુંગર ઉપર મધમાખી કરડવાથી બાળકો ડુંગર ઉપર ચડી ગયા છે અને ત્યાં એક એનએફએનો જે ડુંગર ઉપર એનએફએનો ટ્રેનિંગ સેન્ટર ચાલતું હતું. હવે એ લોકો અને જે પ્રવાસના જે બાળકો હતા એ લોકોના મધમાખીઓ કરડી હતી. એમાં 40-45 માણસોના મધમાખી કરડી છે અને સિવિલ હોસ્પિટલમાં દવાખાને દાખલ કરેલા છે.
તો 40થી 45 જેટલા લોકોને મધમાખી કરડી છે, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જે ઘટનાની જાણ થતાં જ ભવનાથ તળેટી ખાતે ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ અને પોલીસનો કાફલો તાત્કાલિક પહોંચી ગયો હતો અને ઈજાગ્રસ્ત તમામ બાળકોને તાત્કાલિક સારવાર માટે Junagadh સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સ્થિતિ સ્થિર હોવાનું જણાવાઈ રહ્યું છે. તો Junagadhમાં ટ્રેકિંગ કરતા સમયે જે મધમાખીઓના ઝુંડે હુમલો કરતા 40 જેટલા બાળકો ઈજાગ્રસ્ત થયા હતા. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા હિરેન. હિરેન, મધમાખીઓના ઝુંડે હુમલો કરતા 40 જેટલા બાળકો ઈજાગ્રસ્ત થયા હતા, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે Junagadhમાં જે પર્વતારોહણ કાર્યક્રમ ચાલી રહ્યો હતો, પર્વતારોહણમાં 60થી વધુ જે બાળકો અને વિદ્યાર્થીઓ છે તે ગિરનારના પેટાળમાં પાંચનાકા પુલ પાસે આવેલ જોગણિયા પર્વત પર ટ્રેકિંગ કરી રહ્યા હતા. માખીનું જે ઝુંડ છે તેણે વિદ્યાર્થીઓ અને બાળકો પર હુમલો કરતા 40 જેટલા જે બાળકો અને વિદ્યાર્થીઓ છે તે ઈજાગ્રસ્ત બન્યા હતા. મધમાખીના ડંખના કારણે ખૂબ જ બળતરા ઉપડતા થોડીવાર માટે નાસભાગ મચી ગઈ હતી. ફાયર વિભાગ, પોલીસ, ફોરેસ્ટ સહિતનો જે સ્ટાફ છે તે તાત્કાલિક ઘટના સ્થળે દોડી અને તમામ જે બાળકો છે તેને પર્વત પરથી નીચે ઉતારીને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જે સિવિલના તબીબ છે તેઓએ તાબડતોબ સારવાર છે તે પણ ચાલુ કરી દીધી છે. હાલ તમામ જે બાળકો છે તેની તબિયત સ્થિર છે. દોડધામ જે થઈ તેના કારણે 1 થી 2 જે બાળકો છે તેને પગના ભાગે ગંભીર ઈજા થઈ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જી,
જી, આ બાળકો ક્યાંના હતા?
આ સમગ્ર સૌરાષ્ટ્રભરના જે વિદ્યાર્થી અને બાળકો છે તે પર્વતારોહણ જે સ્પર્ધા ચાલી રહી હોય છે તેમાં ભાગ લેવા માટે આવતા હોય છે અને આ સ્પર્ધા છે તે દર વખતે ગિરનારના પર્વત પર યોજાતી હોય છે અને 2 થી 3 દિવસનો આ કાર્યક્રમ હોય છે. ત્યાં રોકાણ કરવાનું હોય છે રાત્રિ દરમિયાન અને દિવસે ટ્રેકિંગ કરાવવામાં આવે છે. પરંતુ ટ્રેકિંગ સમયે અચાનક જ પર્વત પર જે મધમાખીનું ઝુંડ આવી ચડ્યું અને તેણે વિદ્યાર્થી અને બાળકોને ગંભીર ઈજા કરી છે. જી.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી આપવા માટે.